સુરતના કાર્યક્રમ બાદ પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા નીતિન ભજીયાવાલાના માતાના તાજેતરમાં થયેલા નિધનના પગલે તેમના નિવાસસ્થાને, ત્યારબાદ પૂર્વ શહેર પ્રમુખ અને રાજ્યસભાના પૂર્વ સાંસદ સ્વર્ગીય પ્રવીણ નાયકના નિવાસસ્થાને પહોંચ્યા હતા, જેને લઈને રાજકારણ ગરમાયું છે. સુરતમાં નીતિન ભજીયાવાલાના ઘરે મુલાકાત લેતા રાજકારણ ગરમાયું છે. સુરતના કાર્યક્રમ બાદ પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા નીતિન ભજીયાવાલાના માતાના તાજેતરમાં થયેલા નિધનને પગલે તેમના નિવાસસ્થાને, ત્યારબાદ પૂર્વ શહેર પ્રમુખ અને રાજ્યસભા પૂર્વ સાંસદ સ્વર્ગીય પ્રવીણ નાયકના નિવાસસ્થાને પહોંચ્યા હતા. આ દરમિયાન પ્રદેશ પ્રમુખ વિશ્વકર્માની સાથે શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ, ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને વિનુ મોરડિયા પણ જોડાયા હતા. ભજીયાવાલા અને સ્વર્ગીય પ્રવીણ નાયકના નિવાસસ્થાને પ્રદેશ ભાજપ પ્રમુખની મુલાકાત ફક્ત સામાજિક કારણોસર જ હતી, પરંતુ સાથે પૂર્ણેશ મોદી, વિનુ મોરડિયા પણ જોડાયા હોય શહેરના રાજકારણમાં અચાનક વિવિધ ચર્ચાએ જોર પકડ્યું છે. જગદીશ વિશ્વકર્માના ઓલ્ડ is gold કાર્ડથી સુરતના રાજકારણમાં ગરમાટો આવ્યો હોવાનું જણાયું છે.
આજે સુરત ખાતે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય પર એસઆઈઆરની કામગીરીની સમીક્ષા બેઠક હતી. એમાં પ્રદેશ પ્રમુખ માન્ય જગદીશભાઈ વિશ્વકર્મા આ મિટિંગ લેવા આવવાના હતા. એ મિટિંગ પત્યા બાદ થોડા સમય પહેલાં જ મારી માતાજીનું અવસાન થયું હતું, જેના સમાચાર એમને મળેલ હતા. એટલે એમણે એવી ઈચ્છા વ્યક્ત કરી કાર્યાલય ખાતે કે ભાઈ, મારે ત્યાં મળવા જવું છે. એના ભાગરૂપે એ આજે અહીંયા ઘરે મુલાકાત લીધેલી હતી અને મને સાંત્વના પાઠવવા આવ્યા હતા. એમની સાથે શહેર પ્રમુખ પરેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી, વિનુભાઈ મોરડિયા તેઓ પણ હાજર રહ્યા હતા અને બીજું આ વિસ્તારના કાર્યકર્તાઓ પણ એમાં સાથે જોડાયા હતા. જગદીશભાઈ જોડે મારી જૂની મિત્રાચારી છે. હું જ્યારે અહીંયા શહેર પ્રમુખ હતો એ ત્યારે અમદાવાદના પ્રમુખ હતા અને જે રીતે એણે આ મુલાકાત લીધી છે, કદાચ હું માનું છું કે સંગઠનના પ્રમુખને છાજે એવું કામ આજે આ પ્રમુખશ્રીએ કર્યું છે, જે બદલ હું એમને ધન્યવાદ આપું છું. બાકી બીજી કોઈ પોલિટિકલી ચર્ચાઓ થઈ નથી.